આવું પછી એમ લૂંટવાનો જ દેખાય. અને આવો ઈકો શું કે ફોન ચાલુ રાખીને છોકરાઓને નથી જોતા.
મોકલો ને સાહેબ, તો માનતા નથી કે પીસીઆર મોકલો એમ.
આ યોગરાજસિંહને ફોન કર. યોગરાજ એમને અંદર મૂકી હતી, આ લોકોએ બહાર કાઢી, એમાં અમારી લઈ લીધી. અને તમે તમારો બંધ કરજો મીડિયા વાળા તો કા સાહેબ નો લ્યો, આ સાહેબ નો લ્યો.
ભાઈ, કયા ન્યૂઝમાં છે?
આ સાહેબ જવાબ નથી દેતા. આ સાહેબે ખોટે ખોટી અહીંથી ઉપાડી લીધી ગાડી અને જવાબ નથી દેતા, આમના ઊભા છે. બરાબર કરો વાયરલ. આ સાહેબ ખોટે ખોટી ગાડી ઉપાડે છે.
આધાર કાર્ડ લાવો.
આ તમે જ છે ને અહીંથી ખેંચી ખેંચી અને ચડાવો છો.
એ આધાર કાર્ડ કઢાવો બધાયના. અઢાર વર્ષથી હેઠે ના છે બધા. અઢાર વર્ષથી નીચેનાને નોકરીઓ રાખવાની મનાઈ છે. આ બધા અઢાર વર્ષથી હેઠે ના દેખાય. આધાર કાર્ડ દેખાડે સાચા હોય તો, સાચા હોય તો આધાર કાર્ડ કઢાવવા બધાયના.
આ સો સો રૂપિયા માંગીએ કે સો રૂપિયા દ્યો એટલે અમે ગાડી આ ઉતારજો.
કરપ્શનની વાત કરી છે, કરપ્શનની વાત કરી છે, કરપ્શનની વાત કરે છે આ.
હા હા, એ કઈ છે, કઈ છે સો રૂપિયા.
અને આધાર કાર્ડ કાઢે. અઢાર વર્ષથી ઉપર હોય તો આધાર કાર્ડ લાવ, આધાર કાર્ડ લાવો.
હા દે હાલ આધાર કાર્ડ.
હાલો હાલો, આધાર કાર્ડ લાવો.
અઢાર વર્ષથી ઉપર છો ને.
પોલીસને આ બધી બાળ મજૂરી સામેનો કાયદો લાગશે.
આ ખોટું જ છે બધું.
આને બાળ મજૂરી સામેનો કાયદો લાગશે. અઢાર વર્ષથી
આને અઢાર વર્ષથી નીચે રાખી દીધા સરકારી નોકરીમાં, ક્યાંથી લઈ આવ્યા એવડા?
હવે તું કયો, આ બાળ મજૂરી છે.
આ બાળ મજૂરમાં રાખ્યા એને તો ગયો એ હવે બહુ ડાયા થતા હોય તો.
video સ્ટુડિયોમાં આવેલા છીએ અમે. વ્યવસ્થિત પાર્કિંગમાં ગાડી પાર્ક કરી હતી, છતાંય આ ઉપાડવા વાળાએ, ટોઈંગ વાળાએ અમારા બધાની ગાડી ઉપાડી છે અને એનો મેઇન સાહેબ જે છે એ જવાબ દેતો નથી અને ખોટે ખોટી ગાડી ઉપાડેલી છે.
જવાબ દેવા મામલે તમને શું કીધેલું હતું સાહેબે?
સાહેબ કઈ જવાબ નહીં. ઈ કે અહીંયા નો પાર્કિંગ છે. અમારી ગાડી પાર્કિંગમાં હતી. આ ગાડી આવી ને જોવો અહીંયા, આ ગાડી આવી ને ત્યારે અમારી ગાડી હલાવેલી છે, બરાબર છે. એમાં આ લોકોએ ઉપાડેલી છે.
દર વખતે આવું થાય છે કે આજે પહેલી વાર જ આવું થયું?
પહેલી વાર જ આ ગાડી ઉપાડેલી છે.
ઓકે. ગાડીનો
ઓનલાઈન લેતા મારી પાસે બે છોકરીઓ આવી, મને કે હું તમારામાં ઓનલાઈન નાખું તો મને રોકડા આપો.
રોકડાનું કહે છે.
એ બે ઓનલાઈન પેમેન્ટ લેવાની ના પડી.
ઓનલાઈન પેમેન્ટ લેવાની ના પડી તો શું કીધું તમને?
બે ગર્લ્સ આવી મારી પાસે, એને મારામાં ગૂગલ પે કર્યા, મેં એમને કેશ આપ્યા ચૌદસો રૂપિયા.
શું કીધું?
ત્યારે એ લોકો આયા કેશ આપીને ગાડી છોડાવી.
તો તમારે દંડ ભરવો હોય તો રોકડો જ ભરવો પડશે એવું કીધેલું હતું?
એવું કીધું. હા, ઓનલાઈન ના ભાઈ, અમે ઓનલાઈન નથી હલાવતા એમ કીધું એ લોકો.
એવું તમને કોને કીધું હતું?
એ સાહેબે કીધું હતું. એટલે લેડીઝ આવીને મામાની પાસે પેમેન્ટ લેવા આવ્યા કે અમને કેશ આપો, અમે તમને ઓનલાઈન આપીએ એમ.
ઓકે.
બધા ના બધા ન્યૂઝ માંથી જ છો. બધા ન્યૂઝમાં કયું ન્યૂઝ છે? આ તમારા લોકો નહીં માલ મસાલો જોઈ હમણાં વાયરલ કરી દેશો. બધા હરખી ના જ છો. જે હોય ઉતારવા માંડો વિડીયો.
ગાડીના પાડી લ્યો, તમારે મેમો જોતો હોય તો ઓનલાઈન ભરવા તૈયાર જ છે.
sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.